જંબુસરના જંત્રાણ વિદ્યા મંદિરમાં નારી વંદના અને મહિલા કલ્યાણ દિવસની ઉજવણી. જંબુસર તાલુકાના જંત્રાણ વિદ્યા મંદિરમાં નારી વંદના અને મહિલા કલ્યાણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જંત્રાણ ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી શારદાબેન, આરોગ્ય વિભાગના નિવૃત્ત સલમાબેન ખિલજી, PHC કેન્દ્રના હેલ્થ ઓફિસર ભૂમિકાબેન, હેમલતાબેન, આંગણવાડી કાર્યકર જાસિયાબેન ખિલજી, ઇમરોજાબેન, ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ હાલ BHMS પૂર્ણ કરેલ કુલસુમ ખિલજી, નન્હી કલી ફાઉન્ડેશનમાંથી ખિલજી રાબિયા, પ્રાથમિક શાળામાં સેવા પ્રદાન કરતા BA PTC કરેલ વિદ્યાર્થીનીઓ સંજીદા ખિલજી, ફરજાના ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ આ વિશેષ પ્રસંગે પોતાના શૈક્ષણિક અને હાલની કારકિર્દીના અનુભવો રજૂ કરી વિદ્યાર્થીઓને પ્રેરણા આપી હતી. ધોરણ 11ની વિદ્યાર્થીની ખિલજી સનાએ બેટી બચાવો બેટી પઢાઓ વિષય પર પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ધોરણ 12ની વિદ્યાર્થીની ખિલજી સાદિયાએ કર્યું હતું. સાથે સાથે શાળાની શિક્ષિકાઓ પૂજાબેન, નીલમબેન અને પદ્માબેન પણ પોતાની કારકિર્દી ખાસના ખાસ અનુભવો રજૂ કરી વિદ્યાર્થીઓને પ્રેરણા આપી ઉજ્જવળ કારકિર્દી માટે પ્રોત્સાહિત કરીને સમગ્ર કાર્યક્રમ આનંદ અને ઉત્સાહ સાથે પૂર્ણ કરવામાં આવ્યો હતો. Yakub Patel, Bharuch.